હેલો ગાઈસ, આજનો વિડિયો થવાનો છે ફરમાઈશ વિડિયો, એટલે કે આપણા એક સબસ્ક્રાઈબરે કીધું હતું કે વિપુલભાઈ, સંસ્કૃતમાં વિડિયો બનાવો. તો તમે કહી શકો કે આ એક એમની ફરમાઈશ છે, તો આપણે એ પૂરી કરીએ અને આજનો વિડિયો બનાવીએ સંસ્કૃતમાં.
क्या बात है।
સર્વપ્રથમ એત ચલચિત્રમ ચિનુત.
हाँ, ये कर लो पहले।
અતઃ મયા અત્ર રક્તવર્ણીયમ અપરાધિક વસ્ત્રમ ધારિતમ. અધુના અસ્માકં ક્રીડા अपि આરબ્ધા अस्ति. પ્રથમ બંદૂકં ગ્રહીતું શત્રૂણાં વારः अस्ति. સમક્ય સહ મરુભૂમિ ગરુડં ગૃહીતવાન अस्ति. ઇદાનીં તસ્ય શિરસि એતેન પ્રહાસ્યામિ. અને ઓ ભાઈ સાહેબ, શું હેડશોટ લાગી ગયો! આજના માટે આટલું જ સંસ્કૃત.
बस हवा निकल गई।
ભાઈ, શું કેવું આપણી આ સંસ્કૃત ભાષા વિશે, એકદમ સિરિયસ થઈને બોલવું પડે. હવે જેમ કે મારે અહીંયા બોલવું છે કે મારે હસતા હસતા બોલવું છે કે અરે વાહ, શું હેડશોટ લાગ્યો. હવે આનું આ જ વસ્તુ હું તમને અહીંયા આ અરે વાહ, શું હેડશોટ લાગ્યો એનું આ છે કે આમ સિરિસી કિમ પ્રહાર. હવે યાર, આને હસતા હસતા કઈ રીતે બોલવું યાર? જો તમારામાંથી કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાકી આપણી આ ભાષા બહુ જૂની છે, અત્યારે કોઈ બોલતું નથી, એટલા માટે મેં કીધું કંઈક નવું કરીએ અને ભાઈએ પણ કીધું હતું એટલા માટે એમની ફરમાઈશ પણ આપણે પૂરી કરી છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ અને છેલ્લે એટલું જ કહીશ, એતત ચલચિત્રમ ચિનુતુ.
સાલે તું.